હેલો મિત્રો, નમસ્કાર. હું હિતેશ સોળા. ઘણા દિવસ પછી તમારી મુલાકાત થઈ રહી છે આપણે. તો મિત્રો, આજે આપણે પહોંચી ગયા છીએ ખેતરમાં ઘઉં જોવા માટે. ઘઉંની ફૂટ કેવી છે, પાણી વારવાનું થઈ ગયું છે કે કેવું છે જોઈ લઈએ. આજે તમને બધું જોવા મળશે. ઘઉંની ફૂટ જુઓ મિત્રો, અત્યારે હાલ હજુ પહેલું પાણી વળ્યું નથી. તમે જોઈ શકો છો આ ફૂટ, પહેલું પોણું વરવાની હવે તૈયારી છે. પાણીનો વાસ પણ તમને આવી રહ્યો છે. એમાં ખાતર નાખી અને થોડી એમાં પાણી વાળી લેવું છે. થોડાક પીળા પડ્યા છે મિત્રો, તમે જોઈ શકો છો આ પીળા. એટલે 19 19 19 નાખવાનો વિચાર કર્યો છે મેં. તો જો આ પીળા પણ હોય તો જતું રહે, એટલા માટે 19 19 19 નાખીએ તો આ પીળા પણ ઘઉંની અંદર રહેતું જ નથી. મિત્રો, ખાસ જાણવા જેવી વાત આજે કે યુરિયા અત્યારે હાલ તો અમે નાખવાના જ છીએ, પણ અંદર 19 19 19 એક એવી વસ્તુ છે ને દ્રાવણ કે જે નાખવાથી આ પીળા પણ રહેતું નથી અને ખ્યાર જે લીલો સમ પાક, લીલો સમ જ પાક મિત્રો થઈ જાય છે. તમે જુઓ છો આ તેનું ફૂટ જોઈ શકો છો. તમે હજુ જુઓ છો આ રોડો, તમે વિચારતા હશે કે સા બે ત્રણ ખેડતી, ના ના મિત્રો, જોઈ શકો છો તમે હજુ કોરું કટ છે. વાવ્યા ત્યારનું અત્યાર સુધી પૂંક્યા ત્યારનું હજુ પાણી આની બતાવ્યું જ નથી મિત્રો. તમે જોઈ શકો છો આ ટ્રેક્ટરના પેડા કે જે વાવ્યા પરથી ઉપર ફેરવવામાં આવે છે. ખેડૂતની અસલી મહેનત છે મિત્રો આ તો, તમે જોઈ શકો છો અત્યારે હાલ. આ એક મહેનત એવી મિત્રો છે કે જે બધી પાર્ટી બદલાઈ જાય પણ આ પાર્ટી બદલાતી નથી. ખેડૂત એક એવી જ વસ્તુ છે જેને ધરતીપુત્ર કહેવાય છે મિત્રો. ધરતીમાંથી સોનું ઉગાડે છે. સોનું તો હોય તો બધા ટીપીને આલ દે, પણ જે સોનું ઉગાડે, સોનું બનાવે એને જ ખરો સોનાર કહેવાય મિત્રો. કાકા ખાતર નાખી રહ્યા છે, તમે જુઓ છો સામે. આપણે ખેતરની પૂરેપૂરી મુલાકાત લઈ લીધી છે. આખું ખેતર તમને જબરજસ્ત દેખાય છે અને ફૂટ જબરજસ્ત દેખાય છે. મારું તો મન મોહી ગયું મિત્રો આ જોઈને તો. તમે જોઈ શકો છો આ ખરી મહેનત છે. રાત દિવસના ઉજાગરા, ભૂંડ હાચવવાના, ચકલો હાચવવાનો, તોતરો હાચવવાના, બધું હાચવી હાચવી હાચવીને હોનાનું ઊભું કરવાનું. એટલે કંઈ મિત્રો રમાઈ નવાઈ નથી મિત્રો. તો આ એક ખેડૂત માટે એક લાઇક અને શેર કરીને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, તો તમને પૂરેપૂરું જાણવાનું મળી જાય અને મને પણ થોડો પ્રોત્સાહન મળે કે આવા નવા નવા વિડીયો બનાવવાના, ગમે ત્યાંથી વિડીયો બનાવવાના મને મજા આવે મિત્રો. તમે જુઓ છો એકદમ લીલો સમ આ એક પાક છે, જબરજસ્ત દેખાય છે મિત્રો, જુઓ છો. અને જો આ તમારા ખેતરમાં આટલો લીલો સમ પાક હોય તો કોમેન્ટ કરો, લાઈક કરો અને કોમેન્ટમાં લખી જ દેવાનું આપણા ખેતરમાં છે કે નહીં.
જોઈ શકો છો તમે, જબરજસ્ત જુઠ્ઠા તો એના જોવા મિત્રો, જઠ્ઠા. વિડીયો બનાવવાનું કારણ એક જ છે મિત્રો, એની અંદર જઠ્ઠા જુઓ, તમે જોઈ શકો છો મિત્રો, જો ખતરનાક એના જુડા દેખાય છે આપણો અત્યારે હાલ. મિત્રો, તમે જોઈ શકો છો ખતરનાક અંદાજ તો મિત્રો માણી ના શકાય. ખેડૂત એ ખેડૂત જ છે મિત્રો, ભલે તમે ગમે તેવી નોકરી કરતા હો પણ ખેડૂતની તોલે કોઈ આવી શકતું નથી મિત્રો. તમે જોઈ શકો છો. તો ખાવા માટે તો મિત્રો લોખંડ તો વપરાતું જ નથી, સિમેન્ટ વપરાતો નથી. તો મિત્રો, ફક્ત ઓનલી ફોર ખેડૂતનું મહેનતનું જ ફળ વપરાય છે. તમે ગમે તેવું કરી શકો, ઘણા રૂપિયાવાળા થઈ જઈએ, પણ મિત્રો ખેડૂત સિવાય કોઈ પણ મહત્ત્વનું નથી. તો મિત્રો, તમે જુઓ છો, આ કલ્લો તમને બતાવું, જોઈ શકો છો તમે. ફર્સ્ટ પિયત, પહેલાં પિયતનું પાણી આવતાનું સાથેનો આ કલ્લો છે. હજુ.